નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે પીએમ કિસાન યોજનાને લઈને મોટી અપડેટ બહાર આવી છે. તો મિત્રો, તે અપડેટ કઈ છે અને 22મો હપ્તો તમારે પણ મેળવવો હોય તો તેના માટે આટલા કામ પૂરા કરી લો. તેના માટે છેલ્લા 7 દિવસ બાકી છે. તે 7 દિવસની અંદર તમારે આ કામ પૂરા કરવા પડશે. તે કામ કયા છે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાનના હપ્તા સામાન્ય રીતે 4 મહિનામાં આપવામાં આવે છે. 21મો હપ્તો જે આવતો હતો તેના 4 મહિના બાદ 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનો હોય છે. સરકારે પહેલેથી જ 22મા હપ્તા માટે ડેટા વેરિફિકેશન શરૂ કરી ચૂક્યા છે. તેથી તમારા ઈ કેવાયસી, લેન્ડ રેકોર્ડ અને બેંક ડિટેલ્સ તમારું બધું જ સાચું હોવું જરૂરી છે. તો મિત્રો, તમારે ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી પૂર્ણ કરી લો અને જમીનના દસ્તાવેજ અપડેટ કરવાના બાકી તો તે પણ કરી લો અને બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી હોય તો તે પણ પૂરું કરી લો, નહીંતર તમને પણ 22મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કોને મળશે 22મો હપ્તો. 22મો હપ્તો તેવા તમામ ખેડૂતોને મળશે જેમને ઈ કેવાયસી પૂર્ણ હશે, જેમને જમીનના દસ્તાવેજો અપડેટ કરાવેલા હશે, જેમનું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક હશે, જેમના નામે જમીન અને પીએમ કિસાનમાં રજિસ્ટર છે. જેઓના ડેટામાં કોઈ ભૂલ હશે તો તેમને હપ્તો રોકાઈ શકે છે. તો મિત્રો, તમારે પણ કોઈ ડેટામાં ભૂલ હશે તો તમને પણ 22મો હપ્તો નહીં મળે. તો જલ્દીથી જલ્દી આ બધા કામ પૂરા કરી લો, નહીંતર તમને પણ 22મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે તમારું નામ બેનિફિશિયરી લિસ્ટમાં છે કે નહીં, 22મો હપ્તો મળશે કે નહીં તે કઈ રીતે ચકાસવું. પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ખોલો. ત્યારબાદ મિત્રો, બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો આવશે. તે નાખ્યા બાદ તમારો એકાઉન્ટની સંપૂર્ણ માહિતી દેખાશે. અહીં તમે જાણી શકો છો કે તમારો 22મો હપ્તો એપ્રુવડ છે કે પેન્ડિંગ. જો એપ્રુવડ હશે તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારો 22મો હપ્તો મળી જશે. અને મિત્રો, તમારા સ્ટેટસમાં પેન્ડિંગ બતાવતું હશે તો તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ અપડેટ કરવાના બાકી હશે અથવા કોઈ પણ ભૂલ હશે, ભૂલના કારણે તમારો હપ્તો રોકાઈ શકે છે. અને 21મો હપ્તો ના મળે તો પણ તમારું આ કારણ હોઈ શકે છે. તો બધા ડોક્યુમેન્ટ અપડેટ કરાવી દો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે 22મો હપ્તો ના મળે તો શું કરવું અને અમુક ખેડૂતોને 21મો હપ્તો નથી મળે તો તેના માટે પણ શું કરવું તે આપણે આની અંદર જોઈશું. તો કેટલાક ખેડૂત મિત્રો કહે છે કે પૈસા આવે જ નથી. તેનું મુખ્ય કારણ એક જ હોઈ શકે છે, ઈ કેવાયસી અધૂરું હોય, જમીનની વિગતો મેળ ના ખાતી હોય કે બેંક એકાઉન્ટ લિંક નથી. અને મિત્રો, આઈએફએસસી કોડ અથવા અકાઉન્ટ નંબર ખોટા હોય તો તમારે 22મો હપ્તો અટકી શકે છે અને 21મો હપ્તો આ કારણસર અટકી શક્યો હશે અમુક ખેડૂતોને. તો આ કામ પૂરા કરી લો. તો મિત્રો, પહેલું કામ એ છે કે ઈ કેવાયસી કરાવી લો.
ત્યારબાદ સીએસસી અથવા હેલ્પલાઇન ઉપર જઈને જમીનના દસ્તાવેજો વેરિફિકેશન કરાવી લો. ત્યારબાદ બેંકને આધાર સાથે લિંક રાખવું જરૂરી છે. અને મિત્રો, જરૂર પડે તો પીએમ કિસાનનું ગવર્નન્સ ફોર્મ ભરી દો. જો બધી માહિતી સાચી હશે તો તમને 22મો હપ્તો ચોક્કસ મળી જશે. અને 21મો હપ્તો જે પણ ખેડૂતોને ના મળ્યો હોય તો તમે આ કામ પૂરા કરી લો, તમને 21મો હપ્તો અને 22મો હપ્તો બંને સાથે મળી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઈ કેવાયસી કેવી રીતે કરવું. પીએમ કિસાન પોર્ટલ પર જાઓ, ત્યારબાદ હોમ પેજ પર ઈ કેવાયસી બટન દેખાશે. ત્યારબાદ તમારે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે આધાર નંબર નાખવાનો આવશે. તે નાખ્યા બાદ ઓટીપી વેરિફિકેશન માટે આવશે. ઓટીપી વેરિફિકેશન થયા બાદ તમારે સક્સેસફુલનો મેસેજ આવશે. જો તમારે ઓનલાઈન ના થાય તો નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, તમારી પણ ઈ કેવાયસી બાકી હોય તો તમે પણ આ રીતે ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. તો જલ્દીથી જલ્દી તમારે ઈ કેવાયસી બાકી હોય તો પૂર્ણ કરી લો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજનાના પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જમા કરે છે. આ હપ્તો ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. જો તમારા બેંક ખાતામાં ડીબીટી વિકલ્પ ચાલુ ના હોય તો તમારો હપ્તો અટકી શકે છે. તેથી તમારા બેંક એકાઉન્ટમાં ડીબીટી વિકલ્પ જરૂરથી ચાલુ કરાવી લો. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરીએ કે પીએમ કિસાનનો 22મો હપ્તો મેળવવા માટે શું કરવું પડશે અને કયા ખેડૂતોને 22મો હપ્તાનો લાભ મળશે અને જે પણ ખેડૂતોને 21મો હપ્તો અટકી ગયો હતો તેના પાછળનું કારણ શું હતું તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મિત્રો, વિડીયો અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગળના વિડીયોમાં.